જુઓ મિત્રો, આ છે કબાટ, ભાભીનો કબાટ છે ને ભાઈની તો સુરત છે, એટલે આ રૂમ પણ ખાલી છે. આ છે મિત્રો સીતાફળી, અહીં ફૂલડા છે. આ છે જમરૂખડી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજે આપણે ઘર બતાવવાનું છે, તો હાલો હું તમને બતાવું. આ છે એ મિત્રો આપણું જૂનું ઘર છે ને ઓલું છે એ નવું ઘર છે. તો પહેલાં હાલો હું તમને આ ઘર જ બતાવું. બે ઘર છે, આ છે જૂનું ઘર છે ને ઓલું છે એ નવું ઘર છે. તો હું પહેલાં તમને આ ઘર જ બતાવું, પછી એ ઘરે જઈએ આપણે. પહેલાં આ ઘર બતાવું. જો આવું છે આપણું જૂનું ઘર. અહીં છે ફ્રીજ, આ છે રસોડું અને આ મિત્રો કાશી ઈંટનું હતું એટલે આ બધું પડી ગયું છે. આ ચોમાસામાં પલ્લે ભેજ મારે એટલે પડી. આમાં રસોડું છે, પણ અત્યારે આપણે આમાં રસોઈ બનાવતા નથી. અહીંયા છે ગેસ, અહીંયા બધું બનાવે છે. જો આ ટેપ છે આપણું, આ જૂનું ઘર છે. જો આ છે ફ્રીજ. હાલો હું તમને રૂમ પણ બતાવું. હાલો જો મિત્રો, આ છે રૂમ. અત્યારમાં આમાં હુવા કરવાનું ને એવું કંઈ છે નહીં, એટલે આપણે નવા ઘરે જ બધું છે, એટલે આમાં કોઈ હૂતું બૂતું છે નહીં, એટલે આમાં બધું સામાન એવું જ ખડકી દીધેલું છે. ને આ છે મંદિર, મસ્ત મજાનું મંદિર છે જુઓ. હાલો હું તમને હવે ઓલા ઘરે લઈ જાઉં. ઓલા ઘરે હવે તમને એ બતાવું. અહીંયા આ જુઓ મિત્રો, આ નળિયા ને એવું છે. આ મોટું વાવાઝોડું આવ્યું ને તેવા બધું ઉડી ગયું હતું, પાછલું પડાળ બધું ઉડી ગયું. પછી આપણે ઓલું નવું ઘર બનાવ્યું. તો હાલો હું તમને એ ઘર પણ બતાવું. પહેલાં તમને એક રૂમ બતાવું. અહીંયા એક રૂમ છે, આમાં પણ સામાન જ છે. આ ઘરે છે કે નહીં, ખાલી જમવાનું ને રસોડું ને એવું જ છે. બાકી તો જુઓ આમાં બધો સામાન ખડકી દીધેલો છે. આ વંડી અહીંયા કરી હતી વચમાં આપણે હીરાનું કારખાનું બનાવવાનું હતું અહીંયા, પણ હીરામાં કાંઈ ઓલું શું નહીં, એટલે પછી બધો સામાન ખડકી દીધો. ને આ છે ઝૂંપડું, આમાં બધો સામાન જ છે, વધારાનો બધો સામાન ખડકેલો છે. ને આપણી ગાડી. હાલો હવે હું તમને ઓલું ઘર બતાવું. તો મિત્રો આપણે આવી ગયા છીએ નવા ઘરે. હાલો તો હું તમને બતાવું. જુઓ મિત્રો, આ છે આપણું નવું મકાન. હાલો હું તમને રૂમમાં પણ બતાવું.
જો લાઈટ કરી દો એટલે તમને બતાવી. જો મિત્રો, આ છે કબાટ, ભાભીનો કબાટ છે ને ભાઈની તો સુરત છે, એટલે આ રૂમ પણ ખાલી છે ને બાજુનો રૂમ છે એ ખાલી જ છે. તો હાલો એ રૂમ તમને પણ બતાવું. આમાં લાઈટ કરી દો એટલે બતાવી. જો મિત્રો, આ નાના ભાભીનો કબાટ છે ને બે ભાઈ સુરત છે એટલે બે રૂમો ખાલી જ છે. ને આ છે કુલર. કુલરની અત્યારમાં તો આપણે કંઈ જરૂર નથી, આપણે તો બહાર હોવાનું હોય ઠંડીમાં એટલે મજા આવે. છે કૃષ્ણ ભગવાન, દાદાનો એનો ફોટો છે ને આ છે મમ્મી પપ્પાનો એનો પણ ફોટો છે. આ છે ભાઈ. જો મિત્રો, આ છે આપણું નવું મકાન. તો આપણે મિત્રો થોડોક બગીચો હોય તો બગીચો પણ હું તમને બતાવું. હાલો, જો આ બધી છે નાળિયેરું, 1 2 3 4 5 નાળિયેરું છે. અને આ છે ભાઈ આપણું બાથરૂમ, અહીંયા છે ટીપણું, ઉપર છે ટાંકો. અને આ નાળિયેરું મિત્રો આપણે આ નવું મકાન ચાલુ કર્યું ને ત્યારે જ આ સોંપી દીધું હતું, એટલે બધી વધી ગઈ છે અને બહુ મોટી પણ થઈ ગઈ છે. અને આ છે આપણી ઘોડી, કારણ કે અમારા પગમાં વાગેલું હતું એટલે હાલ તો વાંધી અત્યારે તો જરૂર નથી એટલે હવે. અને જો મિત્રો, ફૂલઝાડ ને એવું છે ને અહીંયા ખાલું પડી ગયેલું છે નાળિયેરીનું, એટલે ના ફૂલઝાડ વાવી દીધું, ત્યાં ફૂલઝાડ વાવી દીધું. ને બાકી જો આવી છે આપણી વાડી ને ઘર. આ છે મિત્રો સીતાફળી, અહીં ફૂલડા છે. આ છે જમરૂખડી અને આ સાયાનું ઝાડવું છે મિત્રો, આમથી સોનું છે, મસ્ત સાયા રહી. એટલે અહીંયા જુઓ, અહીંયા બેહવાના ઓલા પણ છે, અહીંયા બેહવાનું આપણે. અત્યારે તો બધું કાઢી નાખેલું છે, આપણે ખેડ નાખેલું છે, પણ આ થોડીક વાયલળ છે એટલે આ રહેવા દીધેલું છે એટલું. અને સારે ફરતી ઝટકા મશીનની દોરી બાંધી દીધેલી છે એટલે રોજ બોજ ન આવે. થોડોક બગીચો બાકી છે, હું હજી તમને બતાવું. આ બાજુ છે, જુઓ દાડમડી છે મિત્રો, આ દાડમ આવ્યા છે જો મસ્ત મજાનું. અને અહીંયા નાળિયેરું છે, એ ઓલી નાળિયેરું છે કે નહીં એની હારે સોંપેલી છે, પણ અહીંયા આ જમીન થોડીક ઓલી છે એટલે કેવરાવે છે એટલે હજી બહુ વધી નથી. એક અહીંયા છે, એક અહીંયા છે. ને હંમેશા પાણીનો ટાંકો પીવાનો આપણે. કાળું મિત્રો, આ છે આપણો કાળું. અહીંયા છે પીવાનું પાણી.
ને આ ટાઈપ છે વાડી, જુઓ મિત્રો. ઓલા પરેથી ત્યાં અહીંયા વચમાં હેઠો છે, ના સુધી આપણું છે અને એટલી આપણી વાડી છે. મસ્ત મજાની રહેવાની પણ મજા આવે વાડીઓમાં, અને આમ આવું શાંત વાતાવરણ, બહુ મજા આવે રહેવાની. ને બસ આવું છે મારું ઘર, મેં તમને બતાવ્યું તો કેવું લાગ્યું જણાવજો મિત્રો. ને મળીએ પછી એક હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.